જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું આઈસ્ક્રીમ. એના માટે આપણે અડધો લીટર દૂધ ગરમ મૂકશું. દૂધ ગરમ થઈ ગયું છે. 5 ચમચી ખાંડ નાખી દેશું. દૂધ ઉકળી ગયું છે. 1 ચમચી આપણે તપકીર લેશું, એને પાણી નાખીને ડાયલ્યુટ કરી લેશું અને વરિયાળીનું સિરપ લેશું. વરિયાળીનું સિરપ આપણે વિડીયો આગળ મૂકી દીધો છે. ચાસણી બનાવીને એ લેશું. 5 ચમચી લેશું. એ તપકીર લેશું. કોર્નફ્લોરને લઈ શકાય, પણ તપકીર હોય તો આપણે ફરાળમાં પણ ખાઈ શકીએ. 3 ચમચી દૂધ નાખી અને તપકીરને ડાયલ્યુટ કરી લીધું છે. હવે આપણે એને દૂધ ઉકળતા દૂધમાં નાખી દઈશું. હવે આ ઉકળે છે એ દૂધમાં તપકીર નાખી દઈશું અને ઉકાળી લેશું. હલાવતા રહેવાનું છે. હવે ઉકળે છે અને ઘટ થઈ જશે તરત જ. બીજા આપણે કોઈ પાવડર, કેમિકલ કશું એ નથી નાખતા. 1-2 મિનિટ ઉકાળી લેશું. આપણે ડબલ ફેટનું દૂધ લીધું છે, એટલે જો વધારે ન હોય ને સાદું દૂધ પણ ચાલે, તો સેજ ઉકાળવું પડે. આ રેડી છે, ઠંડુ પાડી લેશું. દૂધ ઠંડુ પડી ગયું છે, ઘટ થઈ ગયું છે જો એકદમ. હવે એમાં એક આ મોટી વાટકી મલાઈની નાખી દેશું. અને 5 ચમચી આ વરિયાળીનો સિરપ નાખી દેશું. હવે બ્લેન્ડરથી બધું બ્લેન્ડ કરી લેશું. મલાઈ નાખી અને બ્લેન્ડ કરી લીધું છે. હવે કન્ટેનરમાં કાઢી લેશું.
આને ફ્રીઝરમાં 6 કલાક સેટ કરવા મૂકી દેશું. એકદમ સોફ્ટ થશે. આઈસ્ક્રીમ સેટ થઈ ગયો છે. સ્કૂપરથી કાઢી અને અનમોલ્ડ કરી લેશું, સર્વ કરી દેશું. સરસ લાગે છે. આ તો તમે ક્યારેય ટ્રાય નહીં કર્યો હોય, એકદમ સોફ્ટ છે. અત્યારે વધારે ગરમી છે તો 5-10 મિનિટ આપણે સર્વ કરીએ ને તો એ ઓગળી જાય એટલો. આપણે મલાઈ કેટલી નાખી છે, બહુ સરસ થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.